રાજસ્થાનના ડેપ્યુટી CM પ્રેમચંદ બૈરવાના પુત્રની viral રીલ પર રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે તેમની ખુરશી છીનવાઈ શકે છે. ભાજપ હાઈકમાન્ડે તેમને દિલ્હી બોલાવ્યા છે. બૈરવા મોડી રાત્રે જયપુરથી દિલ્હી જવા રવાના થયા હતા. તેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અમિત શાહને મળશે. એવું પણ જાણવા મળી રહ્યું છે કે ભાજપ હાઈકમાન્ડ પ્રેમચંદ બૈરવા પાસેથી રાજીનામું લઈ શકે છે, કારણ કે આ રીલ કેસને લઈને સરકારની ટીકાથી હાઈકમાન્ડ નારાજ છે. મળતી માહિતી મુજબ, સાંગાનેર વિધાનસભાથી કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડનાર પુષ્પેન્દ્ર ભારદ્વાજના પુત્ર કાર્તિકેય ભારદ્વાજનો એક વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે. વિડીયોમાં ડેપ્યુટી CM પ્રેમચંદ બૈરવાના પુત્ર આશુ જીપ ચલાવતો જોવા મળે છે અને રાજસ્થાન પોલીસ જીપને આગળ અને પાછળ એસ્કોર્ટ કરતી જોવા મળે છે. જીપમાં તેની સાથે વધુ ત્રણ છોકરાઓ છે. તેમાં કોંગ્રેસ નેતા પુષ્પેન્દ્ર ભારદ્વાજના પુત્ર કાર્તિકેય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.